બંને પતિ પત્ની વચ્ચે ઝઘડો થઈ ગયો તો બંને ગયા શિવના મંદિરે. ચાલ શિવના મંદિરે. તો એની પત્ની કેવી પ્રાર્થના કરી શિવ ભગવાન પાસે, હે શિવ ભગવાન, હે ભોળિયાનાથ, જો હું ખોટી રહું તો મારા પતિને હમણાં ને હમણાં ઉપાડી લે, અને જો મારો પતિ ખોટો હોય એટેક આવી જાય એને. આ બંને બાજુ મરવાનું કોને થયું? બે પતિ પત્ની વાતો કરતા હતા તો એમાં થોડી વાર થઈને છોકરા રડી રડીને આવ્યા. તો પત્નીએ કીધું, તમારા છોકરાએ અને મારા છોકરાએ જોડે મળીને આપણા છોકરાને માર્યો. હવે તમને આ વાત નહીં સમજાય કે પતિ પત્નીના છોકરાને તમારા છોકરાને મારા છોકરા કઈ રીતે થયા. પણ એમાં એવું હતું કે જે પત્ની હતી ને એ પહેલાં બીજા ઘરમાં હતી, એનો એક છોકરો હતો, અને આની પહેલાં બીજી પત્ની હતી, એનું પણ એક છોકરો હતો, અને આ બંને પરણીને ભેગા થયા પછી એક છોકરો થયો. વીડિયો આવા જ વીડિયો જોવા માટે મને આ સબસ્ક્રાઈબ કરી નાખો, તમને જે દરરોજ મળશે આવા વીડિયો જોવા માટે. હવે એક ગામમાં એક લગ્ન થતા હતા, એક દીકરીને લગ્ન કર્યા તો બાપની આંખમાં તો આંસુ આવી જાય. દીકરીની વિદાય તાણે એની વેરા કરી. દીકરી એમ કહેવાય કે એના સાસરા બાજુ ગઈ, ગાડી એમ કહેવાય ત્રણથી ચાર કિલોમીટર ગામથી દૂર જતી રહી, તોય દીકરી રડવાનું બંધ ના કરે. તો એની સાસુએ કીધું, કેમ બેટા હવે રડવાનું બંધ કરી નાખો, એક દિવસ બધાને સાસરે જવાનું છે, અમે પણ આવ્યા ને, પણ હવે આટલું બધું નહીં રડવાનું, માંદા પડી જાય. તો હવે દીકરી રડવાનું બંધ ના કરે. થોડી વાર પછી સાસુએ હરવેકથી કીધું, તમને તમારા પપ્પાની યાદ આવે છે, તમારા મમ્મીની યાદ આવે છે, તો ચાલો આપણે રિટર્ન જઈએ. ગાડી પાંચ કિલોમીટર ગામથી આગળ નીકળી ગઈ છે, પણ તોય આપણે પાછા જઈએ. તો છોકરી હરવેકથી બોલી, મને કોઈની યાદ નથી આવતી, મારી પાતલી પિનનું ચાર્જર ભૂલાઈ ગયું.